નકલી નોટો દ્વારા દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડવાનું રેકેટ દમણમાંથી ઝડપાયું છે. દમણના પ્રવાસન સ્થળ એવા જામપોર બીચ પર બે પ્રવાસીઓ હજાર રૂપિયાની નકલી નોટ વટાવતા ઝડપાઈ ગયા છે. ભીડથી ભરેલા આ બીચના સ્ટોલ પર આ બંને ઈસમો હજાર રૂપિયાની નકલી નોટ બજારમાં ફરતી કરતા હતા. સ્ટોલ નંબર એક અને આઠ પર બે નોટ વટાવવાનો પ્રયત્ન કરતા દુકાનદારને જાણ થઈ હતી અને સ્થાનિકોએ પોલીસને જાણ કરી.
બે આરોપી પ્રખેથી એક આરોપી હૈદર અલી ઉર્ફે મુન્ના મોહમ્મદ વકીલ અંસારી અને બીજો બે નંબરનો આરોપી બિટ્ટુ સિંહ રામનાથ સિંહ, બંને પક્ષેથી હજારની એક એક હજારની પાંચ પાંચ નોટ ઝડપી પંચનામા એટેચ કરી અને બે નોટ ફરિયાદી અને સાક્ષીદારે જમા કરેલ. આજે લોકોને નામદાર કોર્ટમાં હાજર કરતા નામદાર કોર્ટે તેને તેર દિવસના રિમાન્ડ પીસી આપેલા છે.
હૈદર અલી અને બિટ્ટુ નામના ઈસમ પાસેથી DAMAN પોલીસને રૂપિયા એક હજારની કિંમતની કુલ બાર નોટ મળી આવી છે. સ્ટોલ ધારકની સજાગતાને કારણે આ બંને ગઠિયા પોલીસની કેદમાં આવી ગયા છે. પોલીસે પ્રાથમિક તપાસ કરતા બહાર આવ્યું છે કે આ બંને લોકો બિહારથી આ નોટ લાવ્યા હતા. કોર્ટે આ બંનેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
સ્ટોલ નંબર એક પરથી એકસો કે બસો રૂપિયાનો સામાન લીધો અને બીજા છૂટા પૈસા એ લોકોને આપેલા. એ પછી બીજા બે પાછા સ્ટોલ નંબર આઠ પર ગયેલા. આઠ પર ગયા ત્યાં ત્યાં પણ તે જ ઠંડો પણ આમલેટ ને સિગરેટ લીધી. ત્યાં પછી એ લોકોને ખબર પડી કે અચાનક કે ભાઈ આ DUPLICATE NOTE છે. એ લોકો જે એ લોકો જે રિક્ષા સ્ટેન્ડ પર પહોંચી ગયેલા તો ત્યાં એ લોકો પબ્લિક એ લોકો જે સ્ટોલવાળા જોયા, ગોતવા ગયા કે આ લોકો ત્યાં છે એવું, તો એ લોકોને પકડેલા. તેવામાં પીસીઆર સ્ટાફ આવી ગયેલા.
આ બંને આરોપીઓ કુલ પચાસ હજારની નકલી નોટ દમણમાં વટાવી ચૂક્યા છે, જેમાં તેમણે રૂપિયા પાંચ હજારનું કમિશન મળ્યું. આ બંને આરોપીઓ પાસેથી હજુ વધુ નકલી નોટોના કૌભાંડ અંગે માહિતી મળે તેવી શક્યતા છે. Manav Thakor, V T V, Daman.